રિંગ પડે એને બેસી જવાનું. રિંગ પડવી ના જોઈએ, હાથ અડવો ના જોઈએ રિંગને. તમારે રિંગને હાથ અડાડવાનો નથી, રિંગ પડે એટલે આવું. ચાલો, રિંગને હાથ અડે એટલે આવું. સરસ. ચાલો, તમે જીતી ગયા બે જણા. હાલો, અડો અડો ને આ બાત. હાલો, ધીરે ધીરે જવાનું, રિંગ પડવી જોઈએ નહીં, ધીમે ધીમે સામ સામે પેટથી દબાણ આપવાનું છે ભાઈ, ઉતાવળ નહીં કરવાની. રિંગ પડે ઈ આવું. ચાલો સરસ. હાલો, હાથ અડે ઈ આવું. ચાલો, હાથ અડવો ન જોઈએ, ધીમે ધીમે. હાલો સરસ, બહુ સરસ. હાવ ધીમે ધીમે ચાલો. સરસ, ખૂબ સરસ. ધીમે ધીમે હાલો. હાલો, બહુ સરસ, બસ, બહુ સરસ. સ્ટાર્ટ. રિંગને હાથ અડે ઈ આઉટ. રિંગને હાથ અડે એટલે આઉટ, સમજી લેજો. હાલો હેતવી બેન, તમારા હાથ અડ્યા છે, બેસી જાઓ. હાથ અડે બેસી જવાનું. હાલો સરસ. પહેલા આવે એને ચોકલેટ. હાલો સરસ, ધીમે ધીમે. હાથ અડી ગયો બેન, ચાલો બેસો. ચાલો, ફાતેમાનો અને જીનલનો પહેલો નંબર. ચાલો રમત સ્ટાર્ટ. હાલો ધીરે ધીરે, હાથ નો અડે, હાથ અડે એટલે આવું. હા હા, સરસ, ખૂબ સરસ. ચાલો ધીમે ધીમે. આ રમતની અંદર જેમ આપણે રિંગ રાખી છે એવી જ રીતે તમે પાટી રાખી શકો, ડીશ રાખી શકો, ટાયર રાખી શકાય, પછી ઢાંકણ રાખી શકાય સ્ટીલના. એ દરેક વસ્તુ બે બે જણા જૂથમાં તમે જો વસ્તુ રાખો તો એને તમારે બેલેન્સ, તમારે ટીમવર્ક કઈ રીતે બંને જણા સાથે કામ કરી શકે એ આપણને શીખવા મળે આમાંથી. એટલે આ રમત રમવાની મજા આવે કે ન આવે? હે, રમત રમવાની આ મજા આવે કે ન આવે? હા, આવે.